નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024માં જે મિત્રોએ ઉમેદવારી નોંધાવી છે એવા મિત્રો માટે મહત્ત્વની અપડેટ છે કે જેઓ ફાઇનલ મેરિટ અને જિલ્લા પસંદગીની કાર્યવાહીની રાહ જોઈને બેઠા છે એવા મિત્રો માટે મહત્ત્વની અપડેટ છે. તેમાં જોઈએ કે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી8ના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ તારીખ 30/5/2025ના રોજ, એટલે કે આજ રોજ પ્રસિદ્ધ કરવા તેમજ તારીખ 5/6/2025થી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવા સંભવિત આયોજનમાં જણાવેલ હતું અગાઉ, પરંતુ તેમાં હવે ફેરફાર કરવામાં આવેલ છે. હવે ફેરફાર કરવાનું કારણ અહીંયા દર્શાવેલ છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન, અહીંયા નંબર પણ આપેલ છે, 4621/25માં ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક અથવા તો અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનરોની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા સારું નામદાર હાઈકોર્ટના આદેશ થયેલ છે. તેમજ અત્રેની કચેરીને પણ આ સંદર્ભે મળેલી રજૂઆતને અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર કોર્સ કરેલો હોય તેવા ઉમેદવારો, એટલે કે જ્ઞાન સહાયક તરીકે અથવા તો અન્ય નોકરી દરમિયાન તમે કોઈ રેગ્યુલર કોર્સ કરેલો હોય અથવા ધારો કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલો હોય તો એવા ઉમેદવારો માટે આ ખાસ છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, રેગ્યુલર કોર્સની વાત છે, એક્સટર્નલ નહીં. એવા ઉમેદવારો જો કોઈ લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરવા ઈચ્છતા હોય તો સમિતિના ઈમેલ આઈડી એમાં vsbhelp2022@gmail.com પર ઈમેલથી સામેલ નમૂનામાં પોતાની વિગતો તારીખ 5/6/2025 સુધીમાં મોકલી શકાશે. એટલે કે ચાલુ નોકરી દરમિયાન અથવા તો તમે જ્ઞાન સહાયક તરીકે ફરજ દરમિયાન કોઈ રેગ્યુલર કોર્સ કરેલો હોય અને તમે દૂર કરવા ઈચ્છો છો હાલ, તો આ જે ઈમેલ આઈડી દર્શાવેલ છે vsbhelp2022@gmail.com પર તમે સામેલ નમૂનો જે આગળ જોઈએ એમાં વિગત ભરીને તમે 5/6/2025 સુધી મેલ કરી શકો છો.
ત્યારબાદ ખાસ કે આ સંદર્ભે પાછળથી જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવી બાબત સમિતિના ધ્યાન ઉપર આવશે તો નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો જે મિત્રોએ ચાલુ નોકરી દરમિયાન અથવા તો જ્ઞાન સહાયકની ફરજ બજાવતા હોય એ દરમિયાન કોઈ રેગ્યુલર કોર્સ કરેલો હોય, ખાસ કરીને આપણે મેરિટમાં ગણાતો હોય એવી ડિગ્રી, એમાં લગભગ પોસ્ટ ગ્રેજ્યુએશન આવશે. ત્યારબાદ જિલ્લા પસંદગીની પ્રોસેસ ક્યારથી શરૂ કરવામાં આવશે એ પણ અહીંયા જણાવેલ છે કે ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારોનું જિલ્લા પસંદગીની કાર્યવાહી તારીખ 5/6/2025ની જગ્યાએ હવે નિમ્ન પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 1થી 5માં હાલ જે ચાલી રહેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શરૂ કરવામાં આવશે. એટલે કે ધોરણ 1થી 5ની જે હાલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલુ છે એ પૂર્ણ થયા બાદ ધોરણ 6થી 8ની પ્રક્રિયા શરૂ થશે. કે ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થયેથી, એટલે કે ધોરણ 1થી 5ની પ્રક્રિયા પૂર્ણ થયેથી ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ની ફાઇનલ મેરિટ યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે નિયત નમૂનો જોઈએ તો જે મિત્રોએ ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર કોર્સ કરેલો હોય, દૂર કરવા ઈચ્છતા હો એવા મિત્રો માટે જ છે. અહીંયા ઉમેદવારોનું નામ, સરનામું, તારીખ અને તમે ચાલુ નોકરી દરમિયાન જે કોર્સ કર્યો છે એની અહીંયા વિગત આવશે. ધારો કે એમએ કરેલ છે તો એમએનો રેગ્યુલર કોર્સ અભ્યાસના ગુણ દૂર કરવા માટે, એટલે કે મેરિટમાંથી તમે જે રેગ્યુલર કોર્સ કરેલ છે એના ગુણ દૂર થઈ જશે. ત્યારબાદ તમે જે એપ્લિકેશન કરી છે તેનો નંબર આવશે અહીંયા. પછી જે લાગુ પડતો વિષય ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત કે સામાજિક વિજ્ઞાન વિષયમાં જેમાં તમે ઉમેદવારી નોંધાવી છે એ વિષય એના ઉપર રાઈટ ક્લિક કરવાનું અથવા તો એ જે છે એ રાખશો. ત્યારબાદ ઉક્ત ઉમેદવારીમાં મેં તમે જે એના ગુણ દર્શાવેલ છે, જે રેગ્યુલર કોર્સ કરેલ છો એને ગુણ દર્શાવેલ છે એ આવશે અહીંયા કે જે લાયકાત મેં જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન રેગ્યુલર અભ્યાસથી મેળવેલ છે, તેથી તેના ગુણ આ ભરતીમાંથી હું સ્વેચ્છાએ દૂર કરવા માગું છું, જેની વિગત નીચે મુજબ છે. તો મારી આ લાયકાતના ગુણ દૂર કરવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી. વધુમાં આ ગુણ હું સ્વેચ્છાએ દૂર કરવા જણાવું છું, તેથી ભવિષ્યમાં આ બાબતે હું કોઈ રજૂઆત કે તકરાર કે પ્રશ્ન ઉપસ્થિત કરીશ નહીં તેની પણ ખાતરી આપું છું. અહીંયા ફોર્મ નંબર આવશે, અહીંયા તમારું નામ આવશે જે તે ઉમેદવારનું, અહીંયા જે વિષયમાં ઉમેદવારી નોંધાવી છે એ વિષય આવશે, કયા જિલ્લામાં ફોર્મ જમા કરાવેલ છે તે આવશે અને કઈ લાયકાતના ગુણ તમે દૂર કરવા ઈચ્છો છો તેની વિગત અહીંયા આવશે. એટલી ડિટેલ ભરીને અહીંયા ઉમેદવારની સહી આવશે અને બોર્ડની જે ઈમેલ આઈડી આપેલ છે તેના પર મેલ કરવાનો રહેશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપના મિત્રો સુધી જરૂરથી શેર કરશો. આભાર.